રાજા ભટિયાર મારું નામ.
જો પિંગલગઢ રાજા ભટિયારને બાપ ઘણી ખમા, ઘણી ખમા.
ઓય પિંગલગઢનો રાજા, રાજા ભટિયાર મારું નામ. અને કઈ કઈ નગરીનો ઉતર હાજવી રે. કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, આજે કોણ કરું પિંગલગઢનો હાજવી રે. ભટિયાર હોય મારું નામ, ભટિયાર હોય મારું નામ, કેડે રે કટારી માતા જારી અમંગર. હાથમાં સિંહાની તલવાર, હાથમાં સિંહાની તલવાર, કાને કુંડળ માતા જારી અમંગર. આજે પ્રધાન વિનાની સભા સુનેરા લાગે. સુના રાજના દરબાર, સુના રાજના દરબાર, પ્રધાન વિનાની સભા સુનેરા લાગે. આજે રાજા રે બોલાવો, પ્રધાન આવો બોલો રે. રાજા રાજના દરબાર, રાજા રાજના દરબાર, રાજા બોલાવો, પ્રધાન આવો બોલો રે.
હે રાજા રે બોલાવો પ્રધાન આવ્યા રે. હે રાજા રે બોલાવો, પ્રધાન આવ્યા રે. હે આજે પ્રધાન આવી રે ચરણે નમે. હે આજે રાજા રે બોલાવો પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
હે પ્રધાનજી.
જી મહારાજા.
આપણી રાજની અંદર કેમ ચાલે છે?
અરે બરાબર જ ચાલે છે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
સામે લીમડે ગોળ ટવકા કરતી એવું લાગે છે. હજી કોઈક દુશ્મનનો સંદેશો આવતો એવું લાગે છે. તો એવો પહેરો રાખજો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
બહુ સારું.
સાંભળો ભાઈ, મયાભાઈ કરમસિંહભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર 200 રૂપિયા અને એક થાળ આપે છે. બોલ રામાપીરની જય.
કે એવા હરખે હે ઉમંગે ગોરદે આવ્યા રે. અને આયા હવે તો ને પિંગલગઢની જોને માય જો એવા હરખે હે ઉમંગે ગોરદે હેજી જોને આવ્યા આવ્યા આવ્યા.
રામ ભરોસે રામાપીરના દિવંદર 100 રૂપિયા રોકડા આવે છે. બોલ રામા પીરની જય.
અરે રાજમાં કોઈ છે હાજર?
અરે હા, બોલો ને.
અરે આપના મહારાજાને કયો કોઈ ગોરદે મળવા માંગે છે.
અરે સવારે આવજો, અત્યારે મારા મહારાજા છૂટા હે.
અરે અરે પ્રધાન, સવારના 7 તો વાગ્યા, તમારા રાજાને કયો કોઈ ગોરદેવ મળવા માંગે છે.
બહુ સારું. અરે મહારાજા, કોઈ ગોરદેવ મળવા માંગે છે.
અરે પૂછી જવો કે રાજના ગોર છે કે પછી રખડતા બખડતા?
રાજના છો કે રખડતા બગડતા?
અરે પ્રધાન, રાજના જ છે.
લાગતું નથી એવું રાજના હોય એવું.
અરે પ્રધાન, તમારા મહારાજાને કયો રાજના જ છે.
અરે મહારાજા, રાજના જ છે.
રાજના હોય તો એને રાજી ખુશીથી અંદર આવવા દો.
અરે ગોરદે રાજા પટિયારને નમનું કરે છે.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે પોકરણગઢથી આવું છું અને પિંગલગઢ સુધી આવ્યો છું.
આ આવવાને આવા સુધી આવવાનું કારણ?
અરે તમારે કોઈ દીકરો હોય કે કોઈ કુંવર હોય મને દેખાડો, હું શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ગોરદેવ, તમને જે ખબર નથી કે પોકરણગઢના રાજા અજમલ હારે મારે 20 20 વેરથી બહાર ચાલે છે, બાકી સરસના આંબાલા છે. એ જાણતા પણ શ્રીફળ તમે લઈને આયા, જે રસ્તે આયા એ રસ્તે ચાલતા થઈ જાઓ.
અરે રાજા પટિયાર, જો આ નારિયેળ નહીં સ્વીકારો ને તો અહીંયા હત્યા હું કરીશ, એ પાપ તમને લાગશે.
અરે નહીં નહીં ગોરદેવ. અરે પ્રધાનજી, ગોરદેવનું કેવું છે કે આ દીકરી લીધે વેર વળે અને કાં તો દીકરી લીધે વેર વળે. રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
એ આજે પરતાન બોલાવે રાજમાતા આવજો રે. આજે પરતાન બોલાવે રાજમાતા આવજો રે. રાજને દરબાર આવજો, રાજને દરબાર, આજે પરતાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પ્રધાન બોલાવે રાજપતિ આવ્યા રે. આજે પ્રધાન બોલાવે રાજપતિ આવ્યા રે. અહીંયા પોતાના રંગ મેલ્યા, આવ્યા પોતાના રંગ મેલ્યા. આજે પ્રધાન બોલાવે રાજપતિ આવ્યા રે. અરે વીરા પ્રધાન, રાતમાં મારા શું કામ પડ્યા છે?
અરે મહારાજા બોલાવે.
અરે સ્વામીનાથ, રાતમાં મારા શું કામ પડ્યા છે?
અરે સતી, પોકરણ કરતી ગોરદેવ શ્રીફળ લઈને આવ્યા છે. જો તમારી ઈચ્છા હોય તો આપણે કુંવરને બોલાવી અને એ શ્રીફળ ઝીલવાનું છે.
અરે સ્વામીનાથ, પોકરણગઢ આપણે 20-20 વર્ષથી વેર ચાલે છે, તો એનું શરીર આપણે કેમ સ્વીકારાય?
અરે સતી, ગોરદેવનું કેવું છે કે કાદક દીકરી દીધે વેર વરે અને કાદક દીકરી લીધે વેર વરે.
તો સ્વામી, તમારું કેવું પણ સત્ય છે. આજે માતા રે બોલાવે પર તમે આવજો રે. આજે પોતાના રંગ મેલે, આવજો પોતાના રંગ મેલે. આજે.